સ્વાહા અગ્નિદેવની દાહક શક્તિ છે. અગ્નિદેવમાં કોઈપણ પદાર્થને બાળવાની દાહક શક્તિ છે, જે દેવી સ્વાહાનું સૂક્ષ્મરૂપ છે. હવનની આહુતિમાં અર્પણ કરેલા પદાર્થોનું પરિપાક ભસ્મ કરીને દેવી સ્વાહા તે ભસ્મને દેવતાઓને આહારના સ્વરૂપમાં પીરસે છે. એટલા માટે જ તેને પરિપાક કરી કહેવામાં આવે છે. સૃષ્ટિકાલમાં પરમબ્રહ્મ પરમાત્મા સ્વયં પ્રકૃતિ અને પુરુષ એમ બે સ્વરૂપમાં પ્રકટ થયા હતા. આ પ્રકૃતિ દેવીની મૂળ પ્રક્રિયાને પરંબા ભાગ્યા પરાંબા કહેવામાં આવે છે. આ આદિશક્તિ અનેક લીલા સ્વરૂપ ધારણ કર્યા છે. તેમાંથી જ દેવી સ્વાહાનો ઉદ્ભવ થયો છે, જે યજ્ઞમાં અર્પણ કરવામાં આવેલી આહુતિ દ્વારા દેવતાઓનું પોષણ કરે છે. આ વાત સૃષ્ટિના આરંભની છે. તે સમયે બ્રાહ્મણ જનો યજ્ઞમાં દેવતાઓ માટે સામગ્રી અર્પિત કરતા હતા, પરંતુ તે દેવતાઓ સુધી પહોંચતી નહોતી. દેવતાઓને ભોજન પ્રાપ્ત ન થતું હોવાથી તેઓ બ્રહ્મલોકમાં જઈને ભોજન સ્વાહા અગ્નિદેવની દાહક શક્તિ છે. અગ્નિદેવમાં કોઈપણ પદાર્થને બાળવાની દાહક શક્તિ છે, જે દેવી સ્વાહાનું સૂક્ષ્મરૂપ છે. હવનની આહુતિમાં અર્પણ કરેલા પદાર્થોનું પરિપાક ભસ્મ કરીને દેવી સ્વાહા તે ભસ્મને દેવતાઓને આહારના સ્વરૂપમાં પીરસે છે. એટલા માટે જ તેને પરિપાક કરી કહેવામાં આવે છે. સૃષ્ટિકાલમાં પરમબ્રહ્મ પરમાત્મા સ્વયં પ્રકૃતિ અને પુરુષ એમ બે સ્વરૂપમાં પ્રકટ થયા હતા. આ પ્રકૃતિ દેવીની મૂળ પ્રક્રિયાને પરંબા ભાગ્યા પરાંબા કહેવામાં આવે છે. આ આદિશક્તિ અનેક લીલા સ્વરૂપ ધારણ કર્યા છે. તેમાંથી જ દેવી સ્વાહાનો ઉદ્ભવ થયો છે, જે યજ્ઞમાં અર્પણ કરવામાં આવેલી આહુતિ દ્વારા દેવતાઓનું પોષણ કરે છે. આ વાત સૃષ્ટિના આરંભની છે. તે સમયે બ્રાહ્મણ જનો યજ્ઞમાં દેવતાઓ માટે સામગ્રી અર્પિત કરતા હતા, પરંતુ તે દેવતાઓ સુધી પહોંચતી નહોતી. દેવતાઓને ભોજન પ્રાપ્ત ન થતું હોવાથી તેઓ બ્રહ્મલોકમાં જઈને ભોજન પ્રાપ્ત થઈ શકે તે માટે બ્રહ્માજીને પ્રાર્થના કરી. દેવતાઓની પ્રાર્થના સાંભળીને બ્રહ્માજી એ ભગવાન શ્રીકૃષ્ણનું ધ્યાન કરીને તેમનું આહ્વાન કર્યું. ભગવાન શ્રીકૃષ્ણજીના આદેશથી બ્રહ્માજી એ દેવી મૂળ પ્રકૃતિની ઉપાસના કરવા લાગ્યા. તેમની ઉપાસનાથી પ્રસન્ન થઈને મૂળ પ્રકૃતિની કલાદેવીથી દેવી સ્વાહા પ્રકટ થઈ ગયા અને તેમણે બ્રહ્માજીને વરદાન માંગવાનું કહ્યું. બ્રહ્માજી એ વરદાન માગતા કહ્યું કે આપ અગ્નિદેવની દાહક શક્તિ બનવાની કૃપા કરો. આપના વગર અગ્નિદેવ આહુતિઓને ભસ્મ કરવામાં અસમર્થ છે, માટે આપ અગ્નિદેવની ગૃહસ્વામીની બનીને લોકો પર ઉપકાર કરો. બ્રહ્માજીનું આ વાત સાંભળીને દેવી સ્વાહા ઉદાસ થઈ ગયા અને સામે ઉત્તર આપતા કહ્યું કે પરમબ્રહ્મ શ્રીકૃષ્ણ વગર આ સંસારમાં જે પણ છે એ બધું ભ્રમ છે.
તેઓ આ સૃષ્ટિની રક્ષા કરે છે. શંકરજી એ મૃત્યુ પર વિજય પ્રાપ્ત કરી છે. શ્રીકૃષ્ણ શેષનાગને વશમાં કર્યો છે. બધા દેવતાઓમાં સૌપ્રથમ ગણેશજીની પૂજા થાય છે. આ બધું પ્રભુ શ્રીકૃષ્ણની ઉપાસનાનું ફળ છે. આટલું કહીને દેવી સ્વાહા ભગવાન શ્રીકૃષ્ણને પ્રાપ્ત કરવા માટેની તપસ્યા કરવામાં લીન થઈ ગયા અને કેટલાક વર્ષો સુધી તેઓ એક પગ પર ઊભા રહીને તપ કર્યું. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શ્રીકૃષ્ણ તેમની સમક્ષ પ્રકટ થયા અને તેમની તપસ્યાનો અભિપ્રાય જાણીને તેમણે દેવી સ્વાહાને વરદાન આપતા કહ્યું કે આપ વારાહ કલ્પમાં મારી પત્ની બનશો અને આપનું નામ નગ્નજીત હશે, પરંતુ આ સમયે આપ દાહક શક્તિથી સંપન્ન થઈને અગ્નિદેવની પત્ની બનો અને દેવતાઓને ભોજન અર્પણ કરીને સંતૃપ્ત કરો. મારા વરદાન થકી જ તમે મંત્રોનું અભિન્ન અંગ બનશો અને માનવો મંત્રોનું ઉચ્ચારણ કરીને અંતમાં તમારું નામ બોલીને યજ્ઞમાં દેવતાઓ માટે હવન પદાર્થ અર્પણ કરશે, ત્યારબાદ દેવતાઓને તે ભોજન પ્રાપ્ત થઈ જશે. ભગવાન શ્રીકૃષ્ણની આજ્ઞાનું સ્વીકાર કરીને દેવી સ્વાહાએ અગ્નિદેવ સાથે વિવાહ સંસ્કરણ સંપન્ન કર્યા અને જગતના કલ્યાણ માટે સમર્પિત થઈ ગયા. ત્યારથી જ સર્વે ઋષિ, મુનિ અને બ્રાહ્મણો મંત્રોનું ઉચ્ચારણ કરીને અંતમાં સ્વાહા બોલીને હવનકુંડની અગ્નિમાં પદાર્થોની આહુતિ આપે છે અને આ પદાર્થ હવામાન થઈને દેવતાઓને સંતુષ્ટ કરે છે. જે મનુષ્ય મંત્ર ઉચ્ચારણના અંતમાં સ્વાહા બોલે છે તેને માત્ર મંત્રજાપ કરીને જ સિદ્ધિ પ્રાપ્ત થઈ જાય છે અને જે મનુષ્ય સ્વાહા વગર મંત્રોનું ઉચ્ચારણ કરે છે તેને યજ્ઞનું કોઈ ફળ પ્રાપ્ત થતું નથી. દેવી સ્વાહાના 16 નામો છે. સ્વાહા, વિનિપ્રિયા, વિનિજાયા, સંતોષકારિણી, શક્તિ, ક્રિયા, કાલદાત્રી, પરિપાક કરી, ધ્રુવા, ગતિ, નરદાહિકા, દહનક્ષમા, સંસાર સારરૂપા, ઘર સંસાર તારિણી, દેવજીવન રૂપા, દેવપોષણકારિણી. આ નામોનો પાઠ કરતી વ્યક્તિનું કોઈ પણ શુભ કાર્ય અધૂરું નથી રહેતું. તે બધી સિદ્ધિઓ અને મનોકામનાને પ્રાપ્ત કરે છે.